સર્વ ભક્તજનો ઓમ નમો નારાયણ, જય શ્રી કૃષ્ણ. આગળ જેમ મેં આપને વાત કરી હતી આગળના કડવામાં ત્રીજા નંબરના ભાગમાં કે ગંગા લગ્નનો મહિમા ચોથા નંબરમાં ભાગમાં આપણે સાંભળશું. તો હવે તમે ધ્યાનથી સાંભળો. વૈશંપાયન બોલ્યા કે હે જન્મેજય રાજન, એકવાર સ્વર્ગથી એક દેવ આવ્યા, સુર આવ્યો ધરતી ઉપર અને પોતાની નારી, એમનું નામ વિશ્વાવસુ હતું, એ બંને નર અને નારી ધરતી ઉપર આવ્યા છે અને એક બ્રાહ્મણને ઘેર, ગોર અને ગોરાણીને ઘેર તેઓ માનભેર ગયા છે. કહ્યું કે હે યજમાન, અમને આજ્ઞા આપો અને તમારા કારણે અમે ભોજન બનાવીએ. ગોર અને ગોરાણીએ કહ્યું કે હે તમે આવનાર આગંતુક મહેમાન યજમાન, આપ કહો તો અમે તમારા માટે ભોજન બનાવીએ. ત્યારે વિશ્વાવધુ એમ બોલ્યા કે અમે વિપ્રનું અન્ન કેવી રીતે ખાઈએ? અમારી ધર્મ બુદ્ધિ બધું નષ્ટ થઈ જાય, માટે અમે તમારા ઘરનું અન્ન નહીં ખાઈએ, અમે સ્વર્ગથી આવ્યા છીએ. ગોરાણી કહે કે કંઈ ન કરો તો તમે દૂધ પીઓ. એમ કહી અને ગાય દોઈ અને દૂધ આપ્યું. પિતા પિતા એકદમ હેત વ્યાપર્યું. ત્રણ લોકમાં નથી એવું દૂધ, સ્વાદમાં અમૃત જેવું. વિશ્વાવસુની જે પત્ની હતી એને એ દૂધ ખૂબ મીઠું લાગ્યું અને દૂધથી પણ એ ગાય ઉપર એને એકદમ પ્રેમ ઉભર્યો. રાત્રિએ જ્યારે બધા સૂતા છે ત્યારે ગોરાણીએ બીજા ભુવનમાં સૂતા છે અને વિશ્વાવસુની નારી અને એના પતિ બંને બીજા ભુવનમાં સૂતા છે. ત્યારે એ હઠ પકડી અને વિશ્વાવસુની નારી બોલી છે કે સ્વામી, દૂધવાળી જે ગાય છે એવી ત્રિલોકમાં નથી, માટે ચોરી કરી અને એને આપણે સ્વર્ગમાં લઈ જઈએ. ગોરને બીજી 10 ગણી દઈ દઈશું. વિશ્વાસુએ માની એ વાત કે ચલો કાંઈ વાંધો નહીં, તમે કેમ કરીએ. વિશ્વાવસુ પત્ની મોહમાં આવી ગયા છે અને રાત્રિએ તેઓ ઉઠ્યા છે અને વિમાનમાં બેસી અને ગાયને પણ એમને લઈ લીધી છે અને ગાયની ચોરી કરી અને તેઓ સ્વર્ગે ગયા છે. એવામાં સવારનો સમય થયો છે. ગોર મહારાજ પતાળમાં ગયા હતા. એ સવારે પોતાના ઘરે આવ્યા છે, નાહી ધોઈ અને પૂજન કરવા બેઠા છે. ગોરાણી પાસે દૂધ માંગ્યું છે શિવજીને સ્નાન કરાવવા માટે. ગોરાણી ગાય દોવા ગયા છે. ગાય ન દીઠી એટલે આશ્ચર્ય થયું, ગાય દેખાઈ નહીં. એમને મનમાં તુરંત ખબર પડી કે યજમાન છાનામાના ગયા તો જરૂર ગાયની ચોરી કરતા ગયા. એમને જઈ અને એમના સ્વામીને વાત કરી કે વિશ્વાવસુ નિપાત આવ્યો હતો અને આપણી ઘેર રાત્રિ રહ્યા હતા રાત્રે, અને મેં દૂધ પાયું હતું એટલે એ અને એમની પત્ની જરૂર ગાય ચોરી ગયા છે. એ વચન સાંભળી એમની પત્નીના અને ઋષિને મનમાં એકદમ ક્રોધ ઉપડ્યો છે અને એમને ત્યાં શ્રાપ આપ્યો છે કે જાઓ વસુ લોકો, તમે પાપે પેટ ભરજો અને ભૂમિ ઉપર આવીને અવતરજો, અને જેવી તમે મારી ગાયની ચોરી કરી છે તેથી તમે માનવ અવતાર ધારણ કરજો.
એવા એમના આઠે આઠ ભાઈઓને શ્રાપ આપ્યા કે જાઓ તમે આઠે ભાઈઓ ધરતી ઉપર અવતાર લેજો. આ સમાચાર જઈ નારદજીને ખબર પડી એટલે નારદજીએ વિશ્વાવસુના 7 ભાઈ હતા એમને જઈને નારદજીએ વાત કરી કે તમારો ભાઈ ગોરના ઘરેથી ગાય ચોરી લાવ્યો છે, એટલે ગોરે શ્રાપ આપ્યો છે અને પૃથ્વી ઉપર જન્મ ધરવો પડશે અને મનુષ્ય દેહમાં હવે તમારે રડવું પડશે. ત્યારે 7 બંધુઓ ગોર મહારાજના ત્યાં આવ્યા છે ધરતીલોક ઉપર અને ગોરના પગે પડ્યા છે અને ગોર બ્રાહ્મણને આજીજી કરી છે કે મહારાજ, અમને શા માટે શ્રાપ આપ્યો, અમારો શું અપરાધ, અમારો ભાઈ ચોરી કરી ગયો. ત્યારે ગોર મહારાજ બોલ્યા કે પાપ કરો એના છોટા પાડોશીને પણ લાગે છે, પણ જાઓ તમે, તમારો અપરાધ નથી, ત્યારે તમારો શાપ અનુગ્રહ કરું છું. જ્યારે પણ તમે અવતરજો પણ પૃથ્વીમાં એક દિવસ તમારે અવતાર લેવો પડશે અને તમે તરત જ પાછા સ્વર્ગમાં જતા રહેશો. તમારો વીર જે ભાઈ છે વિશ્વાવસુ એ ઘણા દિવસ પૃથ્વી ઉપર રહેશે એવો મારો શ્રાપ છે. એમ ગોર મહારાજા બોલ્યા ત્યારે સાતે ભાઈઓ પાછા સ્વર્ગે ગયા. જઈ અને એમને એમના આઠમા ભાઈ વિશ્વાવસુને વાત કરી છે. એ સમાચાર સાંભળી વિશ્વાવસુ ખૂબ પસ્તાયો. એની નારીને એને ધિક્કાર આપ્યો છે અને ગોરની ગાય લઈ અને એ પાછો ધરતી ઉપર ગોરના ઘરે આવ્યો છે. એ જઈને ગોરને ચરણે નમ્યો છે કે હે ગોર મહારાજ સ્વામી, હું તમારા શરણમાં આવ્યો છું, મારો અપરાધ ક્ષમા કરો અને મને પણ કાંઈક આશીર્વાદ આપો. નારીની બુદ્ધિ મેં માની એટલે મને તમારો શ્રાપ નડ્યો છે. એ ગોર મહારાજને ખૂબ વિનંતી કરી છે. ત્યારે ગોર મહારાજ થોડા રીઝ્યા છે, કહ્યું કે મારો શ્રાપ તો મિથ્યા તો નહીં થાય, પણ જાઓ તમે ભૂમિ ઉપર અવતરજો, પણ તમને અને સુકૃત સદાકાળ કરજો, એટલે તમે પુણ્ય ખૂબ કરજો, તમને કાંઈ દોષ નહીં લાગે અને તમારા ઉપર પ્રભુનો કોઈ પણ પ્રકારનો રોષ નહીં રહે. એ વચન સાંભળી વિશ્વાવસુ ખૂબ ખુશી થયા, ગાય આપી અને સ્વર્ગે ગયા. પછી 8 ભાઈઓ મળ્યા અને ક્યાં અવતરશું આપણે એવા વિચારે વળ્યા. મનુષ્ય પેટ દેહ તો ન ધરાય આપણાથી, કારણ કે આપણે દેવ છીએ અને એ આપણાથી મનુષ્ય પેટ અવતાર ધરીને કેમ પડાશે? માટે ચાલો આપણે ગંગા માતાને કરગરીએ અને ગંગા કોઈને પરણે તો ગંગાને પેટ આપણે અવતાર લઈએ એમ ધારી અને તેઓ મૈયા ગંગાની જોડે આવ્યા છે. અત્યારની જે ગંગા નદી એ જ ગંગામાને આવીને કરગર્યા છે કે તમે કોઈને વરો ગંગા માતા તો અમે તમારે પેટ અવતરીએ તો અમારા 7 ભાઈઓનો શ્રાપ મુક્ત થાય. અને વસુ બોલ્યા કે મારો પણ શ્રાપ મુક્ત થાય. ત્યારે ગંગા કહે છે કે તમે કહો તેમ કરશો અને થોડા દિવસે કોકને વરશું. એમ સુણી અને સાંભળી વસુ વિદાય થયા. ગંગાજીએ વિચાર્યું મનમાં કે મારે વરવું કોઈ નરની સાથે તો પછી હું સમુદ્ર કેરો જ હાથ પકડું ને. સંતનું રાજા જે છે સિંધુનો અવતાર છે, સમુદ્રનો અવતાર છે, હસ્તિનાપુરનો અત્યારે રાજકુમાર છે એમ જાણી અને પૂર્ણિમાના દિવસે, પૂનમના દિવસે એમને વરવાનું નક્કી કર્યું અને 16 વર્ષનું સ્વરૂપ ધારણ કર્યું છે ગંગાજીએ અને સંતનુના ત્યાં હસ્તિનાપુર ભણી ચાલ્યા છે.
વીણો હાથમાં લીધો છે પોતે અને હસ્તિનાપુરમાં ગયા છે અને જઈ અને રાજા શંતનુના બાગમાં તેઓ વીણા ઉપર ગાયનના રાગ છેડવા માંડ્યા છે, આલાપ કરવા માંડ્યા છે. સંતનુ એને કાને અવાજ પડ્યો છે તો ઝબકીને એકદમ સંતનુ રાજા ગુલતાન થઈ ગયો અને બાગમાં ચાલ્યા છે. સંતનુ રાજાએ બાગમાં જઈ અને ગંગાજીનો હાથ પકડ્યો છે કે તમે કોણ છો? તમારું રૂપ દેખી અને હું મોહ પામ્યો છું, તમારો અવાજ સાંભળી હું તમને મોહ પામ્યો છું, તમને નિહાળીને હું મોહ પામ્યો છું. ગંગાજી કહે, મનુષ્ય જાતિ, મારો તમે કરો હાથ મૂકી દો, તમે સુરાના સાથી છો. સંતનું કહે કે તમારો કોણ જાત છે, કોણ ભરથાર છે, કોણ પિતા છે, કોણ માતા છે? ગંગાજી કહે કે મારો કોઈ જાત નથી, કોઈ ભાત નથી, કોઈ માત નથી, કોઈ તાત નથી, કોઈ સ્વામી નથી. એવી રાજાએ ખબર પડી સંતનુને તો કહ્યું કે ચાલો તમે મારા ઘરે આવો ને મારે લગ્ન નથી મેં પણ કર્યા, મારે પણ રાણી નથી, માટે તમને હું પટરાણી બનાવું. ગંગાજી કહે કે હું આવું તો ખરી, પણ તમારે મારું વચન પાળવું પડે. કહે ગંગાજી, હું કર સહાવું, પાળો વચન તો હું આવું. રાજા કહે, લ્યો વચન આલો, તમે કહો તે રીતિએ ચાલો. રાજા બોલ્યા કે લ્યો તમે કહો તે વચન આલું છું, તમે કહેશો તેમ ચાલશું. તવ ગંગા થયા મગ્ન, રાયે કર્યું બીજે દિવસે લગ્ન. ત્યારે બીજે દિવસે લગ્ન કર્યું છે. રાજાનું તો હવે વચન છે કે રાણી જો તમે કહેશો તે રીતે ચાલશો. તો રાણીએ કહ્યું, હું જે કરું એમાં તમારે કંઈ બોલવાનું નહીં. તો કે ભલે. એમને ગૃહાશ્રમ માંડ્યો છે, ગૃહાશ્રમ સુખ ચાલુ કર્યું છે અને પહેલો વસુ એમના ગર્ભમાં રહ્યો છે. ગાય ચોર્યા વિનાના જે 7 વસુ હતા તેમાંથી પહેલો ભાઈ હતો એ જન્મ્યો છે. ગંગાજી એ બધું જાણે છે, સાપની વાત પણ જાણે છે. એટલે ગંગાજી એ જ્યારે અવતર્યો ત્યારે દાસી પ્રત્યે સુખભેર બોલ્યા કે લે દાસી, આ પુત્રને વસ્ત્રમાં રાખી અને ગંગાજીના જળમાં નાખી આવ. દાસી ચાલી પુત્ર લઈને દાસ ગઈ સંતનુ રાયની પાસ. દાસી તો રાજાની જોડે ગઈ પુત્ર લઈ, કર જોડી રાજાને કહે છે, પુત્રને રાણી નંખાવી દે છે. દાસીએ બધી વાત કરી, રાણીએ મને નાખવાનું કહ્યું છે. ત્યારે રાજા વધો મુખ એમ કરો રાણીજી કહે તેમ, કારણ કે એને પેલું વચન યાદ આવ્યું હતું કે કાંઈ નહીં, રાણી કહે તેમ તમે કરો. એવો જવાબ રાજાનો સાંભળીને દાસીએ જઈ અને એ પુત્ર નદીમાં ફેંકી દીધો. એ વસુ, એટલે એ વસુનો સીધો મોક્ષ થયો. પછી બીજો પુત્ર થયો ત્યારે બીજાને પણ નાખી દીધો. એમ 7 પુત્રો નંખાવ્યા. નગરમાં ઉત્પાત થઈ ગઈ. નગરમાં વાતો થવા માંડી કે રાજા આવી ગોઝારી રાણી ક્યાંથી લાયા? આવા પાપી નગરમાં ન રહેવાય, ચાલો આપણે આ નગરમાંથી જતા રહીએ. ઉચાળા ભરો સૌ સાથે. ત્યારે રાજાએ જાણી એ વાત અને બધી રૈયતને કહ્યું રાજાએ કે આ મારા નગરમાં જ રહો. હવે એક સૂત નારીને થાય તબ એને કરો વિદાય. હવે જ્યારે એને જો પુત્ર થાય તો હું એને વિદાય કરીશ અને તમે નગરજનો થોડી શાંતિ રાખો. ત્યારે બધા નગરજનો એમના ઘરે રહ્યા. એવે ગંગાજીને આઠમો પુત્ર થયો. ગોરની ગાય ચોરનાર જે વિશ્વાવસુ હતા એ જન્મ્યા છે. ત્યારે રાજાએ શું ખેલ કર્યો કે ગંગાજી પાસેથી પુત્ર જ લઈ લીધો. ત્યારે ગંગાજી બોલ્યા કે રાજા, તમે પુત્ર કેમ લીધો? રાજા કહે, નારી તું હત્યારી, સપ્તસૂત્ર નાખ્યા મારા મારી. કે તમે હત્યારા છો અને મારા 7 પુત્ર તમે મારી નાખ્યા. છતે છોકરે વાંજિયો મને કર્યો તમે, માટે આ પુત્ર મેં લઈ લીધો. ગંગાજી કહે કે ઓ મારા પતિ, હવે તમારે ઘેર મારે રહેવું નથી. આપણા વચન હવે પૂરા થયા. થયા વચન વિલા કંથ. રાજા કહે આ તમારો પંથ. તો રાજા કહે આ તમારો માર્ગ રહ્યો, તમે જઈ શકો છો. ગંગાજી કહે કે તમે મને પુત્ર આપો, 5 વર્ષે હું તમને મોટો કરી અને પાછો આપીશ. રાજા કહે કે એ મિથ્યા ફેરો, મુજ ઘેર રહીને ઉછેરો. રાજા કહે એ હું ન માનું, તમે ઉછેરવો તો મારા ઘરે રહીને ઉછેરો. ગંગાજી બોલ્યા કે અત્યારે હવે રાજા તમારા ઘરે એક દિવસ નહીં રહું. પણ ગંગા કહે મિથ્યા મરોમથી થયા વચને વિલા રહેવું નથી, માટે પુત્ર આપો ભૂપાળ, માત વિના ન ઉછરે બાળ. કરો કપટ કુંવરને કોઈ વાર, તો તો મમ શીશ અત્યાચાર. કે મા વગર દીકરો ન ઉછરે રાજા, માટે હું એને લઉં છું, જઈને ઉછેરીને 5 વર્ષે આપીશ અને હું એમની સાથે કંઈ કપટ કરું તો મને 4 હત્યાઓ લાગે. એમ ગંગાજીએ વચન કીધા. ત્યારે રાજાએ એમને પુત્ર આપ્યો. ગંગાજીએ પુત્ર લઈ અને જળમાં વાસ કર્યો. તે દિવસે રમાડે અને જમાડે, પૂર્ણ પ્રીત રાખે છે, ઉછેરે છે પોતાને ત્યાં. અને મા ગંગાએ એમનું ગાંગેવ એવું નામ રાખ્યું છે. વાળે લંગોટી લે હથિયાર, નિસરે રમવા જળની બહાર. એ નાનકડો ગાંગેવ લંગોટી વાળે હથિયાર લઈ અને ગંગાજીના નદીની બહાર નીકળે છે અને ત્યાં પણ રમત રમે છે. એ તો નીકળી જળ બહાર, રમત રમવા કરે વિચાર, રમે જમે ધરીને હર્ષ. એમ કરતા થયા 5 વર્ષ. એમ કરતા કરતા 5 વર્ષ થયા છે. પુત્ર થયો 5 વર્ષનો, એવે શું સમય શું થાય, ગંગા તટ રમવા ગયો હસ્તિનાપુરનો રાય. આ બાજુ પણ એ ગાંગેવ 5 વર્ષના થયા છે, એ પણ બહાર આવીને રમે છે. અને પેલી બાજુ હવે હસ્તિનાપુરનો જે રાજા હતો એ આ બાજુ ગંગાજીના કિનારે આવ્યા છે ફરતા ફરતા. આગળ શું થાય છે એ આપણે કડવા પાંચમામાં જોઈએ, પાંચમા ભાગમાં જોઈએ. પાંચમા કડવાનો રામનગરી રાગ હતો, પણ તોય આપણે આપણી ભાષામાં જ વાત કરશું. અને મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો. બધાઓને ઓમ નમો નારાયણ, જય શ્રી કૃષ્ણ.